Brought to you by Ludo Fantasy.
Ludo Fantasy दे रहा है तीन लाख तक का health insurance because we care for you. Download Ludo Fantasy now.
સી આર પાટીલ કેવા માણસ લાગે તમને? શું કહેશો એમની વિશે?
જો માણસ બધા સારા જ હોય. આજે પાટીલ જે છે એ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છે અને આપણા દેશના કેબિનેટ કેન્દ્રીય મંત્રી પણ છે, બરાબર.
હમ હમ
એટલે કોઈ વ્યક્તિ ખરાબ નથી હોતું.
હમ
આજે તમે મને એમ કહો સી આર પાટીલ ખરાબ વ્યક્તિ, હું એને ખરાબ નથી માનતો, કારણ કે એ
પ્રતિદ્વંદી તરીકે કેમ માનો? ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે તમે એમને કેવા આવી
એની કામગીરી સારી. આજે એના નેતૃત્વમાં તમે જોયું હશે કે ભારતીય જનતા પાર્ટીની સીટો વધી છે, ઘટી નથી.
હમ હમ
એટલે આજે એ સંગઠનનો માણસ છે, એનામાં કોને છે, એનામાં સંગઠનમાં એના કાર્યકર્તાને સાચવવાની તાકાત છે, સારામાં સારો માણસ છે, સંગઠનનો માણસ છે, એટલે એ ત્યાં લેવલે પહોંચ્યો છે.
હમ
એટલે માણસ તો સારો જ છે.
હમ
હવે આપણે હું એને હું એમ કહું નાના સી આર પાટીલ બુટલેગર છે, ખરાબ માણસ છે, તો એ હલકી માનસિકતા મારી છે.
હમ
શું કામ? એટલા માટે કે પહેલાં તો પાર્ટ કોઈ પણ પાર્ટીનો પ્રદેશ અધ્યક્ષ છે. આજે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ હોય તો તે એ લેવલે પહોંચ્યો, એ માણસ ખરાબ ન જ હોય. કોઈ પણ રાજકીય પાર્ટી, આજે અમારા ઈસુદાનભાઈ આજે અમારે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છે, ખરાબ ન જ હોય, કારણ કે એ પ્રદેશ અધ્યક્ષ ક્યારે બન્યો હોય?
હમ
હજારો કાર્યકર્તાનું દિલમાં જેને સ્થાન હોય ને ત્યારે એ પ્રદેશ. એટલે કોઈ પણ રાજકીય પાર્ટીના જ્યારે પ્રદેશ અધ્યક્ષ બનતા હોય એ માણસ કોઈ દિવસ ક્યારે કોંગ્રેસનો ન ખરાબ હોય, આમ આદમી પાર્ટીનો ન ખરાબ હોય, નો ભાજપનો ખરાબ હોય.
જી, છેલ્લો સવાલ. આ સફેદ કાગળ લઈને હું એટલે જ બેઠો છું. તમે વાત કરી દીધી છે, પણ ગુજરાતની જનતાને એક વિશ્વાસ બેસે, ગુજરાત તકના દર્શકોને એક વિશ્વાસ બેઠે. જો જો ખોટી અફવા ઉડી હોય તે બાબતે અમે માફી માંગીએ છીએ, પણ એક સ્પષ્ટીકરણ થાય, એક લોકોને મેસેજ જાય, લોકોને ખબર પડી જાય કે નહીં, આ તો નથી જ થવાનું, એને ચોખવટ કરી દીધી. મારે અહીં તમારા દ્વારા લખાણ જોઈએ છે ખાલી કે ભાઈ હું પક્ષ પલટો નહીં કરું, હું ભારતીય જનતા પાર્ટીમાં નહીં જોડાઉં, નીચે સહી, બસ એટલું છેલ્લે ઇન્ટરવ્યુમાં જોઈએ છે, જે તમે લખીને આપશો એવી અમને આશા છે. અને ત્યારબાદ આપની વાત સાથે આપણે ઇન્ટરવ્યુ પૂરું કરશું.
ઓકે, પહેલો મુદ્દો તો ધાર્મિકભાઈ, તમે એક મીડિયાના ચેનલના એક ઓલા છો, એટલે તમારો એક અધિકાર છે પત્રકાર તરીકે કે ભાઈ ઉમેશ મકવાણાને પ્રશ્ન પૂછવાનો, એટલે તમારે માફી માગવાનો કોઈ રાઈટ છે જ નહીં, બરાબર?
ના હમ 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 પત્રકાર તરીકે હા જી નહીં, આ તો હું એમ કહું છું કે અત્યારથી અમે તમને લખાવી રહ્યા છીએ, એટલે જો તમને લાગતું હોય.
એટલે એવું હું તમે આરોપ મૂક્યો છે મારી ઉપર, મેં એનો ખુલાસો કર્યો.
જી
રહી વાત લખીને, બરાબર, ઉમેશ મકવાણા અહીંયા સહી કરે, તમે લખી નાખો કે ભાઈ ઉમેશ મકવાણા જે છે, બરાબર, હા હું આ સહી કરી નાખું છું, ભાઈ ઉમેશ મકવાણા જે છે એ આમ આદમી પાર્ટીમાં જ રહેવાના છે, આમ આદમી પાર્ટીમાંથી જ બોટાદ વિધાનસભા લડવાના છે બે હજાર સત્યાવીસની, અને હું સહી કરી નાખું છું.
હા હમ લાવો લખી આપું હું, તમે સહી કરી આપો. હમ હમ આપણે લખી નાખીએ ને તમે સહી કરી દો એટલે એ સ્પષ્ટીકરણ થાય.
હા,
પક્ષ પલટો નહીં કરે. હમ લો, તો આ દર્શકોને પણ બતાવી દે. જો એ પ્રકારનું લખ્યું છે કે બોટાદ ધારાસભ્ય ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટીમાં જ રહેશે, બે હજાર સત્યાવીસમાં લડશે, પક્ષ પલટો નહીં કરે. આ તમે વાંચી લો મિત્રો, જેટલા પણ દર્શકો જોડાયેલા છે. જો અહીં સહી કરે છે એટલે કે આ વાત પછી અહીં પૂરી થવી જોઈએ. અને જો પછી પછી ઉમેશભાઈ વંડી ટપે છે, પછી ઉમેશભાઈ પક્ષને કોઈ પણ કારણ આપીને અથવા તો કોઈ પણ બાઇટ આપ્યા વગર ભાજપમાં જોડાય છે, તો પછી આ મુદ્દો ફરી ઉકળશે, ફરી આ મુદ્દો સામે આવશે અને અમે બોલશું. ઉમેશભાઈ, તમે સહી કરી આપો, અહીં કરી આપો. હમ હા, ઉમેશભાઈએ પોતાના હાથે જ બતાવી દીધું છે મિત્રો. એટલે વાત એ છે કે આમ આદમી જી
સાથોસાથ મેં જે કરેલા કામો જે છે એ પણ આ આપને સોંપું છું.
હમ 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 હા, મને આપીને જાઓ.
આ એક મારું છે અને જે મારા મત વિસ્તારમાં જે કામો થયા છે એ પણ આપને ચેનલને મારફત હું વિનંતી કરું છું.
હમ હા, અમે બતાવ અમે આવશું પોતે ત્યાં બોટાદ આવશું.
પણ તમે આ કામો જે હું આજે રિપોર્ટ કાર્ડ તમને આપીને જાઉં છું એ તમારી ચેનલ, અન્ય ચેનલો જે આરોપ લગાડે છે, ભ્રષ્ટાચારના ચશ્મા પહેરીને જે મારી ઉપર આરોપ લગાડે છે એને પણ સાથે લઈ જાઓ અને દરેક કામ ઉપર જાઓ, તમે પોતે ચેક કરો ખરેખર ઉમેશ મકવાણાએ કામ કર્યા છે કે નથી કર્યા.
હમ હમ જી
જો ન કર્યા હોય પાછો આ તમે મુદ્દો લાવો અને પછી તમે મારી પાસે લખાણ લો કે ઉમેશભાઈ તમે આ જે કામ બે હજાર કરોડના કામોમાં અમને વિગત આપી છે, આમાંથી તમે સ્પોર્ટ કોમ્પ્લેક્સ નથી બનાવ્યું, જેલ નથી બનાવી, ઉમેશભાઈ તમે સ્વિમિંગ પુલ નથી બનાવ્યું, નિશાળો નથી બનાવી, દવાખાના નથી બનાવ્યા, તો પછી પાછું મારી પાસેથી રાજીનામું લઈ લીજો.
હમ હમ હમ
શું લઈ લીજો?
<laughs> હા
રાજીનામું લઈ લીજો કે ઉમેશભાઈ તમે અમને લખીને આપો કે હવે તમે ધારાસભ્યમાંથી નહીં રાજીનામું આપી દો અને રાજકીયમાંથી નહીં આપી દો, પણ તમારી ફરજ છે કે જે મારી ઉપર આ આરોપો લગાડે છે એને સાથે રાખીને આ બધા કામોની વિગત લે.
હમ હમ
આ હું તમને સબમિટ કરું છું.
હમ જી જી, ધન્યવાદ.